Ghogha તાલુકાના આંગણવાડી વર્કરો દ્વારા બીએલઓ કામગીરીમાંથી મુક્તિ આપવાની માંગ સાથે CDPOને આવેદનપત્ર પાઠવ્યું. ghogha તાલુકા આંગણવાડી worker બહેનો દ્વારા ચૂંટણીમાં બીએલઓ કામગીરીમાંથી મુક્તિ આપવા માટે મહિલા બાળ વિકાસ અધિકારી Ghoghaને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આંગણવાડી worker બહેનોએ પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ખૂબ જ ઓછા વેતનમાં આંગણવાડીમાં કાર્યકર બહેનો પોતાની ફરજ બજાવે છે. કુપોષિત બાળકો, સગર્ભા મહિલાઓના કેવાયસી, પૂર્વ પ્રાથમિક શિક્ષણની જવાબદારી ઉપરાંત ચૂંટણીના દિવસે અને અન્ય સરકારી કાર્યક્રમોમાં ફરજ સોંપવામાં આવતી હોય છે. તાજેતરમાં સરકારશ્રી દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોને ચૂંટણીના બીએલઓ તરીકે ફરજ નિયુક્તિ કરવામાં આવી છે, જે માટે બહેનો સક્ષમ ન હોય, અન્ય કામગીરીનો બોજ પણ રહેતો હોય, આથી કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે એવી માંગ સાથે રજૂઆત કરી CDPOને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
નામ?
મારું નામ ગોહિલ રાજશ્રીબા છે. હું આંગણવાડી worker તરીકે ghogha તાલુકામાં ફરજ નિભાવું છું. આજરોજ અમે એક આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. ચાર, પાંચ, છ ને સાત અમે ઓનલાઈન કામગીરી બંધ કરવા માટે આજે CDPOને આપ્યો છે અને આના પછી અમે જિલ્લા કક્ષાએ પણ આપવાના છીએ. અમારી સરકારશ્રી દ્વારા અગાઉ કેટલી કેટલી રજૂઆત કરેલી છે, હડતાળ, ધરણા, રેલીઓ બધું કરેલું છે, પણ સરકારશ્રી સાંભળતા નથી. ખાસ અમારે માટે બોજાના રૂપ અત્યારે બીએલઓની કામગીરી છે, એફઆરએસની કામગીરી છે અને ખાસ પગાર વધારો જાહેર કર્યા છતાં સરકારશ્રીને દેવામાં શું તકલીફ પડે છે નથી ખબર પડતી. પણ એ જે ચૂકવણું જ્યાં સુધી ન કરે ત્યાં સુધી આજથી અમે જે હડતાલની શરૂઆત કરીએ છીએ અમે ઉગ્રમાં ઉગ્ર હડતાલમાં જોડાવાના છીએ અને અગાઉ આંદોલનને જે કરેલું છે એનાથી પણ વધારે કરશું અગાઉ.
મ.